તો અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભિલોડામાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ઇન્દ્રાસી નદીમાં આવ્યા છે નીર. નદી બે કાંઠે વહેતી થઈ છે. બે દિવસના વિરામ બાદ ધોધમાર વરસાદ, ફરી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ. તો ઇન્દ્રાસી નદીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. નદી બે કાંઠે વહેતી થઈ. અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ. મોડાસા શહેરમાં ધીમી ધારે વરસાદ. ત્રણ દિવસના વિરામ બાદ વરસાદ વરસી રહ્યો છે. ડીપ વિસ્તાર, ચાર રસ્તા વિસ્તાર, કોલેજ રોડ પર વરસાદ વરસી રહ્યો છે. તો ભિલોડામાં દસથી બાર વાગ્યા સુધી અઢી ઇંચ વરસાદ વરસી રહ્યો છે. તો અરવલ્લી જિલ્લાના બાયડના આકોડિયાનો યુવક ડૂબ્યો છે. પશુ ચરાવવા ગયેલ યુવાન વાત્રક નદીમાં ડૂબ્યો. પ્રહલાદસિંહ નામના યુવકની શોધખોળ હાથ ધરાઈ છે. યુવકની ચોવીસ કલાકની શોધખોળ ચાલી રહી છે. એનડીઆરએફ તેમજ મોડાસા પાલિકા ફાયર વિભાગની મદદ લેવાઈ છે. તલાટી પોલીસ સહિત વહીવટી તંત્ર ઘટના સ્થળે પહોંચ્યા છે. તો ખેડા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ખેડાના કઠલાલ શહેરમાં વરસાદી માહોલ. ધોધમાર ઝાપટા બાદ કઠલાલ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. કઠલાલ શહેરમાં વરસાદને પગલે ભારે બફારાથી ઠંડક પ્રસરી છે.
ખેડા જિલ્લામાં આજે વહેલી સવારથી ફરી એકવાર વાતાવરણમાં પલટો આવ્યો છે અને કહી શકાય કે અત્યારે હું કઠલાલ શહેરમાં ઊભો છું. કઠલાલ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા પંદર મિનિટથી આ પ્રકારે વરસાદ વરસી રહ્યો છે. વાત કરવામાં આવે તો હવામાન વિભાગની જે પ્રકારે આગાહી છે, મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, તેને લઈને કઠલાલ શહેરની અંદર વરસાદની શરૂઆત થઈ છે. કહી શકાય કે કઠલાલ તાલુકાના આસપાસ વિસ્તારોમાં પણ અત્યારે મેઘરાજા અવિરતપણે વરસી રહ્યા છે. બીજી બાજુ વધારે વરસાદ પડવાના કારણે ખેડૂતોમાં પણ હવે ચિંતા રહે છે, કારણ કે આગળ જે પ્રકારે દસ ઇંચથી વધુ વરસાદ ખેડા જિલ્લામાં વરસ્યો હતો, ત્યાં લઈને ખેડૂત ખેતરો સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને હજુ પણ આ વરસાદ અવિરતપણે વરસતા ખેડૂતો ફરી એકવાર ચિંતિત બન્યા છે. Umang Patel, news eighteen Gujarati, Kathlal, Kheda.
તો દિલ્હીમાં ક્લબની બહાર ફાયરિંગના દ્રશ્યો સામે આવ્યા છે. પાંચ શખ્સોએ ફાયરિંગ કરીને આતંક મચાવ્યો. ક્લબમાં મફતમાં એન્ટ્રી માટે ફાયરિંગ કર્યું. ફાયરિંગની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો ક્લબની બહાર ફાયરિંગના દ્રશ્યો સામે આવ્યા. પાંચ જેટલા શખ્સો આવે છે અને ક્લબમાં અંદર જવા માટે વાત કરે છે, ફ્રી એન્ટ્રીની વાત કરે છે અને તે બાદ તેમને મનાઈ કરવામાં આવે છે, જે બાદ તેમણે ફાયરિંગ કરી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા બાદ હવે પોલીસ વધુ તપાસ કરશે. તો ગાંધીનગરમાં બેફામ રફતારનો કેર જોવા મળ્યો છે. પેથાપુરના મહુડી રોડ પર હિટ એન્ડ રનની ઘટનામાં એકનું મોત નીપજ્યું. મર્સિડીઝ કાર ચાલકે ત્રણ વાહનોને અડફેટે લીધા. એક મહિલાનું સ્થળ પર મોત, એક ઘાયલ. ઘાયલ વ્યક્તિને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
તો દાહોદની કતવારા પોલીસે અફીણના પોસ્ટ ડોડા જપ્ત કર્યા છે. બાર પોઈન્ટ એકાવન લાખની કિંમતના અફીણના ચારસો સત્તર કિલો પોસા ડોડા પોલીસે જપ્ત કર્યા છે. મધ્યપ્રદેશ ગુજરાત બોર્ડર પર કતવારા પોલીસ દ્વારા પોસ્ટ ડોડા જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસે ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરીને ચેકિંગ કરતા તેમાંથી અફીણના ચારસો સત્તર કિલો પોસ્ટ ડોડા મળી આવતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ભારતમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણ પહોંચતા વેપારીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. સમગ્ર મામલે ગોંડલ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા રાજ્યના કૃષિમંત્રી અને સીએમને પત્ર લખીને જાણ કરાઈ છે. ગોંડલ યાર્ડના સત્તાધીશો અને વેપારીઓએ સાથે મળીને ચાઇનીઝ લસણની હરાજી ન કરી હોવાનું સામે આવ્યું. યાર્ડના સત્તાધીશો દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ લસણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો. મળતી જાણકારી અનુસાર ઉપલેટાના અલ્તાફ નામના વ્યક્તિ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ત્રીસ ભારી લસણની આવક કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ લસણ કેવી રીતે ઉપલેટાના વ્યક્તિ પાસે પહોંચ્યું તે તપાસનો વિષય છે.
આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનાનું લસણ જે બેન્ડ છે ભારતની અંદર, તે ગોંડલ માર્કેટ યાર્ડમાં અંદાજે ત્રીસેક કટ્ટા જેવું લસણ ઉતરેલું છે. અંદાજે છસો સાતસો કિલોનો જથ્થો છે. હવે એ લસણ ક્યાંથી આવ્યું છે, કોણે મંગાવ્યું છે, એ એક તપાસનો વિષય છે.
લસણ ક્યાંથી એન્ટર થયું, કેવી રીતે આવ્યું, એના માટે અમે અત્યારે રાજ્ય સરકારમાં કૃષિમંત્રીશ્રીને, ગૃહમંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અમે ઈમેલ દ્વારા અત્યારે રજૂઆત પણ કરવામાં આવી છે, કેન્દ્રમાં પણ રજૂઆત કરી છે. આવા જેટલા આવારા તત્વો આ કામ હારે જોડાયેલા હોય એની ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ.
છે કે ગોંડલ માર્કેટની માર્કેટિંગ યાર્ડની અંદર ચાઇનીઝ લસણની પણ શરૂઆત થઈ ગઈ છે. એના લાભાલાભો શું હશે, એ માનવ જાત ઉપર શું એની અસર થશે, એની તપાસ કર્યા સિવાય આડેધડ આવું બિયારણ ક્યાંથી આવ્યું અને કેવી રીતે એની વાવણી થઈ તેની પણ તપાસ માન્ય કૃષિ મંત્રીએ કરાવવી જોઈએ.
માલ આવ્યો ક્યાંથી? ખેડૂતોએ ઉત્પાદન કર્યું, કોઈને ખેડૂતોને કોઈ બિયારણ તરીકે દઈ ગયું છે કે વિદેશથી ક્યાંય આયાત થયું, તો આની પણ તપાસ થવી જોઈએ.
તો ahmedabadની સાબરમતી જેલના કેદીઓ ઉદ્યોગ કરીને કરોડોની કમાણી કરી રહ્યા છે. વર્ષ બે હજાર વીસ એકવીસમાં જ્યારે કોરોનાથી દેશના ઉદ્યોગ ધંધા પડી ભાંગ્યા હતા તે સમયે સાબરમતી જેલના કેદી ઉદ્યોગમાંથી ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ, જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચાર પોઈન્ટ સાહીઠ કરોડની કમાણી કરી. જેલ કેદી સુધારણ પ્રોગ્રામ અંતર્ગત સાબરમતી જેલમાં હાલ સાત જેટલા ઉદ્યોગ ધમધમી રહ્યા છે. જેલમાં કેદીઓ દ્વારા ચાલતા ઉદ્યોગ કમાઉ દીકરા સાબિત થયા છે.
એને આવડત હોય એમને પણ લઈએ ને જો નવો કેદી છે લેકિન આ કામ કરવા માંગે છે તો એને પણ ઉદ્યોગમાં સામેલ કરીને એને શીખવવામાં આવે છે, તો એને બેકરી પણ નો કામ કરવામાં આવે છે, વણાટ દરીને આ બધું બનાવવાનું કામ આવી જાય છે, કાર્પેન્ટ્રી અહીંયા આવીને માણસો શીખી જાય છે, તો આગળ પણ એને લોકોને આ બધું કામ લાગશે.
તો ahmedabad જેલની ચાર દિવાલો વચ્ચે રહેલા કેદીઓ દેશના વેપારીઓને આત્મનિર્ભરતાના પાઠ શીખવી રહ્યા છે. કોરોના કાળમાં નવા શરૂ થયેલા ઉદ્યોગ પણ બંધ થયા, પરંતુ જેલના કેદીઓએ બેકરી, દરજીકામ, વણાટ સહિતના વિવિધ ઉદ્યોગમાં અધધ કમાણી કરી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો એકસઠ કેદીઓ સાડા પાંચ કરોડથી વધુના તેમણે ઉત્પાદન કર્યા છે. આ તરફ જેલ તરફથી પંચાણું લાખ રૂપિયાની રકમ કેદીઓને વેતન પેટે ચૂકવી છે. જેલમાં રહેલી મહિલા કેદીઓ પણ ઉદ્યોગમાં સારી એવી કમાણી કરી રહી છે. મહિલાઓ પ્રિઝમ રેડિયો અને સેનેટરી પેડનું ઉત્પાદન કરી રહી છે.
મહિલા જેલ છે તો મહિલા જેલમાં પણ સેનેટરી નેપકિન બનાવવાનો ઉદ્યોગ અત્યારે હાલમાં ચાલુમાં છે, તો એમાં લગભગ પાંચ કરોડથી વધારેનો અમારે અહીંયા ઉત્પાદન થઈ રહ્યો છે રૂપિયાનો, ને લગભગ પંચપન લાખથી વધારેનો અમારે નફો થઈ રહ્યો છે.
તો ahmedabad શહેરની શાન તેમજ લોકોને ફરવા માટેનું ફેવરેટ સ્થળ એટલે સાબરમતી રિવરફ્રન્ટ. દરરોજ હજારો લોકો પરિવાર સાથે સાબરમતી રિવરફ્રન્ટ ફરવા માટે જાય છે. સ્પીડ બોટ, ફ્લોટિંગ રેસ્ટોરન્ટ તેમજ સાયકલિંગની મજા માણવા જતા હોય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી રિવરફ્રન્ટ લોકો માટે ફરવાના સ્થળની જગ્યાએ સુસાઇડ પોઈન્ટ બની ગયું છે. છેલ્લા પાંચ વર્ષમાં સાતસો વ્યક્તિઓએ રિવરફ્રન્ટમાં ઝંપલાવીને આત્મહત્યા કરી, તેમજ ચાલુ વર્ષે ઓગસ્ટ સુધીમાં લગભગ એકસો બાર લોકોએ આત્મહત્યા કરી છે. સાબરમતી નદીમાં સરેરાશ મહિને આત્મહત્યાના વીસ બનાવો સામે આવી રહ્યા છે. ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમના ઇન્ચાર્જે જણાવ્યું કે બીમારી, પ્રેમ સંબંધો, કુટેવો, ઘર કંકાસથી કંટાળીને લોકો આ પ્રકારનું અંતિમ પગલું ભરી રહ્યા છે.
રાજ્યોમાં બનતી આત્મહત્યાની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, પરંતુ એક એવા ahmedabadના ફાયરમેન જે રેસ્ક્યુ બોટમાં છેલ્લા ઘણા સમયથી કાર્યરત છે અને અત્યાર સુધીમાં છેલ્લા પાંચ વર્ષની વાત કરીએ તો સંખ્યાબંધ લોકોને તેમને જીવિત બચાવી અને તેમની જિંદગી બચાવી છે. તે ખુદ છે ફાયર બ્રિગેડના રેસ્ક્યુ ટીમના ઓપરેશન હેડ જે છે ભરત માંગેલા, તેમની સાથે વાત કરીશું. ભરતભાઈ, છેલ્લા ઘણા સમયથી આપ જો અમે જોઈ રહ્યા છીએ તે પ્રમાણે અહીંયા રેસ્ક્યુ તરીકે ફરજ બજાવો છો, ઘણા લોકોની જિંદગી પણ બચાવી. કયા કયા કારણોસર આત્મહત્યા પાછળના જવાબદાર આપની સામે આવેલા?
અત્યારે અલગ અલગ કારણો સામે આવી રહ્યા છે કે ઘર કંકાસ હોય કે પછી દેવું થઈ ગયું હોય કે પછી એને માનસિક બીમારી હોય વત્તા, કે ઘણા લોકો ઓવરએજ જે એકલવાયુ જીવન જીવતા હોય, પછી દેવું, પછી ઘરના મેં જે તમને કીધું એ પ્રમાણે અને અલગ અલગ જે કારણો બધા આવી રહ્યા છે તેની અંદર ઘણાને કુટેવો હોય, બધી લતો હોય, એના કારણે અલગ અલગ કારણો આવી રહ્યા છે સામે.
બિલકુલ, અત્યાર સુધીની વાત કરીએ તો ચાલુ વર્ષે લગભગ જે આંકડો મળી રહ્યો છે એકસો વીસ લોકોએ મૃત્યુને મોત આને ભેટ્યા છે. કારણો ઘણા બધા સામે આવ્યા છે. કેટલા લોકોને અત્યાર સુધીમાં આપે જીવિત બચાવ્યા હશે અને તે લોકો આપને મળતા હોય એમના ફેમિલીવાળા તો કેવા પ્રકારની વાતચીત કરતા હોય, કેવા કરુણ દ્રશ્યો સર્જાતા હોય?
ઘણામાં કેમ કે અમને ડેડ બોડી અત્યાર સુધીમાં ક્યારેક ડેડ બોડી અમને મળી હોય કે પછી કોઈ સુસાઇડ કર્યું અને ઘરવાળાને ખબર પડી હોય તો એ લોકો કરુણ અને એકદમ આક્રંદથી રોડ કકડ રિવરફ્રન્ટમાં કરતા હોય છે. કેમ કે ઘણાના તો વાયલ્સ હોય, પુત્ર એકનો એક પુત્ર હોય છે, પણ એ લોકો વિચારતા નથી આત્મહત્યા કરવા માટે, એટલે અને એમનું આધાર છીનવાઈ જતો હોય છે એકના એક પુત્રના કારણે. એટલે ઘણા બધા કારણો અત્યારે એ છે. અત્યારે જે કીધું એકસો વીસ લોકોએ અત્યારે ઓગસ્ટ મહિના સુધીમાં આત્મહત્યા કરી છે, એમાં છવ્વીસથી સત્યાવીસ લોકોને જીવ બચાવવામાં આવે છે.
તો સાબરમતી નદીમાં ઝંપલાવીને આત્મહત્યાના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. બે હજાર વીસથી બે હજાર બાવીસ સુધીમાં આત્મહત્યાના બનાવોમાં સતત વધારો થયો છે. બે હજાર વીસમાં એકસો બેતાળીસ લોકોએ નદીમાં ઝંપલાવીને આપઘાત કર્યો હતો, જ્યારે બે હજાર એકવીસમાં એકસો ઓગણએંશી અને બે હજાર બાવીસમાં બસો અગિયાર લોકોએ આપઘાત કર્યો હતો. સૌથી વધુ આત્મહત્યા સરદાર બ્રિજ પાસેથી કરવામાં આવી છે. રેસ્ક્યુ ટીમના ઇન્ચાર્જે જણાવ્યું કે આપઘાત માટે એકાંતવાળી જગ્યા પસંદ કરતા હોય છે, જેના કારણે જીવંત બચાવવા મુશ્કેલ બની જાય છે. હાલ રિવરફ્રન્ટ તરફથી અલગ જગ્યાઓ પર હિંમત આપતા સ્લોગન્સ અને હેલ્પલાઇન નંબર પણ લખવામાં આવ્યા. ફાયરની રેસ્ક્યુ ટીમે સાતસો જેટલા લોકોમાં એકસો ત્રેપન જેટલા લોકોને જીવિત બહાર કાઢીને નવજીવન બક્ષ્યું છે.
સૌથી વધુ કયા વોકવે આગળથી આપને આ કોલને મેસેજ મળતા હોય છે?
અત્યારે જે જ્યાં પબ્લિક બેઠી હોય ત્યાં લોકો ઓછી આત્મહત્યા કરે છે, જેથી કરીને કોઈ પબ્લિક જોઈ જાય અને બચાવી લે, પબ્લિક પણ બચાવી લે છે. ક્યારેક વોકવેની અંદર પોલીસ પેટ્રોલિંગ કરતી હોય કે સિક્યુરિટી હોય તો એ લોકો પણ બચાવી લે. હવે એ લોકો એકલ એકાંત જગ્યા પસંદ કરે છે, જેથી કરીને એમને કોઈ જોવે નહીં. એટલે અમને એંસી ટકા તો ફ્લોટ જે ડેડ બોડી છે તરતી હાલતમાં જ મળી આવે છે. મોસ્ટ ઓફ અમારે એવું થાય છે કે આ સરદાર બ્રિજ અને જે પટ્ટો છે સરદાર બ્રિજની આગળનો, ત્યાં એકદમ એકાંત જગ્યા હોય છે, જેથી કરીને ત્યાં લોકો વધારે ચૂઝ કરે છે જગ્યા.
લોકો આત્મહત્યા કરવા માટે ક્યાંક ને ક્યાંક એકલવાયુ જીવન જીવતા હોય તે બી કારણભૂત હોય છે, માનસિક બીમારી હોય છે અથવા તો દેવું થઈ ગયું હોય, આવા અલગ અલગ કારણો છે. ઘર કંકાસના કારણે પણ કેટલાક લોકોએ આત્મહત્યા કરવાનું પસંદ કરતા હોય છે. પરંતુ દરેક પાછળ એક ચોક્કસ વસ્તુ કામમાં એ આવે છે કે ક્યાંક ને ક્યાંક જિંદગી મોટી છે, તેના માટે આ કારણો ખૂબ જ નાના હોય છે. અત્યારે હાલ જે પ્રકારે વાત સામે આવી રહી છે તે એકલવાયુ જીવન જીવતા હોય અથવા તો મોત માટે પણ એકાંત જગ્યા જે છે તે લોકો પસંદ કરતા હોય છે અને તે પાછળ સરદાર બ્રિજ જે છે તે એકલવાયુ જે છે તે જગ્યાએથી લોકો વધુ પડતા આત્મહત્યા કરતા હોય છે. કેમેરામેન હમીશ શર્મા સાથે મૌલિક ધામેચા, news eighteen Gujarati, Ahmedabad.